વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં અમેઠી બેઠક માટે હજુ સુધી તેની ઉમેદવારીની જાહેરાત ન કરવા બદલ કોંગ્રેસ પર નિશાન સાધ્યું છે. આ હુમલા પર આવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આગાહી કરી છે કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીને છવ્વીસ એપ્રિલ પછી કોઈક અન્ય સીટ પરથી મેદાનમાં ઉતારવામાં આવી શકે છે, જે દર્શાવે છે કે જૂની પાર્ટીને કેરળમાં મુખ્ય વિસ્તાર જાળવી રાખવાનો વિશ્વાસ નથી. તો હાલમાં રાહુલ ગાંધીના વાયનાડમાં છવ્વીસ એપ્રિલે મતદાન થશે. Rahul Gandhi બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની સામે કોંગ્રેસ પરિવારનો ગઢ ગણાતી અમેઠી બેઠક હારી ગયા હતા. રાહુલ ગાંધીનું નામ લીધા વિના પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસનો રાજકુમાર ઉત્તરમાંથી ભાગી ગયો અને દક્ષિણમાં આશરો લીધો, તે વાયનાડ જવા રવાના થયો. આ વખતે તેમની હાલત એવી છે કે તેઓ પોતાના માટે બીજી સીટની જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. વાયનાડમાં છવ્વીસ એપ્રિલે મતદાન થતાની સાથે જ તેમના માટે બીજી બેઠકની જાહેરાત કરવામાં આવશે. તે બીજી સીટ શોધી રહ્યો છે. મારા શબ્દોને ચિહ્નિત કરો. તો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી પર અડકતરી રીતે નિશાન સાધતા મોદીએ કહ્યું કે મેં સંસદમાં એકવાર જાહેરાત કરી હતી.